ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરના ગણેશ પાર્ટી પ્લોટમાં જગજીવન ભવનમાં કાર્યરત કલ્યાણ કોઓપરેટિવ બેંકનો 75મા વર્ષનો ડાયમંડ જ્યુબિલી વર્ષ સમારોહના સમારંભમાં અધ્યક્ષ રજનીકાંત એમ પટેલ, માજી ધારાસભ્ય તેમજ નિવૃત્ત સચિવ, ગુજરાત રાજ્ય તેમજ સમારંભના ઉદ્ઘાટક અસારવાના ધારાસભ્ય શ્રીમતી દર્શનાબેન વાઘેલાની ઉપસ્થિતિમાં ઉજવણીનું સમારંભનું આયોજન કરાયું હતું. દેશના ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન જગજીવન રામ બાપુની પ્રેરણાથી ઈસવીસન 1949ની સાલમાં કલોલમાં ચાલતી મિલોના જૂજ કામદાર સભાસદો દ્વારા કલ્યાણ કોઓપરેટિવ બેંકની સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાત નહીં પરંતુ દેશમાં આવેલી એકમાત્ર અનુસૂચિત જાતિના સભાસદો દ્વારા ચાલતી એકમાત્ર બેંક ઉત્તર ગુજરાતમાં આવેલા કલોલ શહેરમાં છે. ગુજરાતમાં અનુસૂચિત જાતિના સૌ પ્રથમ આઈએએસ બનેલા રજનીકાંત પટેલે 1977માં આ બેંકમાંથી ઋણ લઈને આઈએએસ બનેલા અને રજનીકાંત પટેલ તેમજ કડી તાલુકાના નંદાસણના વતની એમબીબીએસ તેમજ એમએસની ડિગ્રી પ્રાપ્ત કરી અને હાલ નિવૃત્તિ જીવન જીવતા ડોક્ટર ચંદુભાઈ રાઠોડ મહાનુભાવોએ આજના સમારંભમાં હાજરી આપીને કલ્યાણ કોઓપરેટિવ બેંક કલોલ બેંકનો આભાર વ્યક્ત કર્યો હતો. અને વધુમાં બેંકના મેનેજર ચંદુભાઈ રાઠોડના જણાવ્યા અનુસાર અત્યારે કલ્યાણ ઓપરેટિવ બેંક સાથે ગાંધીનગર, મહેસાણા, પાટણ જિલ્લાના મળીને કુલ 20,000 જેટલા સભાસદો ધરાવતી આ એકમાત્ર અનુસૂચિત જાતિના સભાસદોથી ચાલતી શેડ્યુલ બેંક કલોલ ખાતે કાર્યરત છે. 1959માં કલોલ મિલોમાં કામ કરતા કામદારોના જૂજ સભાસદથી શરૂઆત થયેલી આ બેંકમાં આજે 20,000 જેટલા સભાસદો નોંધાયેલા છે. ત્યારે કલોલમાં સ્થાપના કરવામાં આવેલી કલ્યાણ કોઓપરેટિવ બેંક અનુસૂચિત જાતિ માટે ગુજરાતમાં આવેલી આ એકમાત્ર શેડ્યુલ બેંક જરૂરિયાતમંદ લોકોને ધંધાકીય વિકાસ માટે લોન ધિરાણ આપે અને દિવસે ને દિવસે પ્રગતિ કરી રહી છે.
કે આ જ્યારે બેંકની શરૂઆત થઈ હતી ત્યારે આપણા સમાજની શું પરિસ્થિતિ હતી? આપણા સમાજમાં એ વખતે મને ખબર હોય કે 5,000 રૂપિયા પણ આપણા ઘરમાંથી નીકળતા નહોતા. અને કોઈ પ્રસંગ આવે ને તો પ્રસંગ આવે તો આપણે 10%ના વ્યાજે અને 20-20% સુધીના વ્યાજે પૈસા લઈ અને આપણે આપણા ઘરના પ્રસંગો પાર પાડતા હતા. એજ્યુકેશન માટે પણ જેના બાળકોને સારું ભણતર મળે એ માટે પણ એ વખતે એના મા બાપે ક્યાંકથી વ્યાજથી પૈસા લીધા હશે, કાં તો ઘરેણાં ગીરવે મૂક્યા હશે, કાં તો ગમે તે નાની મોટી તકલીફ વેઠી અને એમણે એમના બાળકોને ભણાવ્યા હશે.
હું લાભાર્થી છું.
હવે કોઈ પૂછે કે કેવી રીતે લાભાર્થી? જયસુખભાઈ, કલ્યાણ કોઓપરેટિવ બેંકનો હું લાભાર્થી છું. લાભાર્થી એટલા માટે કે 77માં જુલાઈ મહિનાની અંદર હું જ્યારે આઈએએસમાં પાસ થયો સીધી ભરતીથી, એ વખતે મારે મસૂરી એક વર્ષ માટે તાલીમમાં જવાનું થયું. અને આ બધા જાણો છો કે આપણા બધાનું જે મૂળ છે એ ગરીબાઈ છે. એટલે સામાન્ય મારા મધ્યમ વર્ગ કહેવાય, જેને લોઅર મિડલ ક્લાસ, ગરીબ ના કહેવાય પણ લોઅર મિડલ ક્લાસ. એ વખતે મારા કુટુંબ, મારા ફાધર મધર નોકરી કરતા હતા, પણ એ વખતે તાત્કાલિક મારે મસૂરી તાલીમમાં જવાનું હતું ત્યારે સાહેબે પોતે 6,000 રૂપિયાની લોન, વગર વ્યાજની લોન મને આપી બેન 1977માં.
આજે 20,000 સભાસદો અને 30,000 થાપણદારોથી આ બેંક ચાલે છે. અત્યારે 25 કરોડની થાપણો છે, 19 કરોડનું ધિરાણ છે અને 5.5 કરોડનું ઓન ફંડ છે. એટલે ફાઇનાન્શિયલી બિલકુલ સાઉન્ડ બેંક છે. અને નાનામાં નાના માણસના આવીને ત્યાં મારો કારકુને મદદ કરી જાય, બોર્ડ મિટિંગની રાહ જોયા જોયા અરજી મંજૂર થઈ જાય છે. એટલું બધું આપણે સભાસદોનો સહકાર આપીએ છીએ અને અમારા બોર્ડે આ વ્યવસ્થા ગોઠવેલી.
સામંત પરમાર સાથે bureau report, today Gujarati news.